બનાસકાંઠા જિલ્લામાં મતદાન અંગે જાગૃતિ કેળવાય અને ખાસ કરીને ઈવીએમ અને વિવિપેટ અંગેની લોકોને ભ્રામક માન્યતાઓ જે છે તે દૂર થાય તે હેતુથી જિલ્લામાં જનજાગૃતિ અર્થે LED મોબાઈલ વાન નિદર્શન રથ તૈયાર કરવામાં આવ્યા છે, જેને શુક્રવારે જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર વરુણ બરનવાલના હસ્તે Palanpur કલેક્ટર કચેરી ખાતેથી લીલી ઝંડી આપવા માટે પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. ત્યારે લોકસભા સામાન્ય ચૂંટણી 2024ને ધ્યાનમાં લઈ મતદારો, જેમાં ખાસ કરીને યુવા મતદારો અને ગ્રામ્ય મતદારો ઈવીએમ અને વીવીપેટના ઉપયોગ અંગે માહિતગાર થાય અને મતદારોમાં મતદાન જાગૃતિ વધે તે હેતુથી બનાસકાંઠા જિલ્લામાં ઈવીએમ અને વીવીપેટ અંગે નિદર્શન કાર્યક્રમો કરવા સૂચના થયેલ છે. જે અન્વયે જિલ્લાના કુલ 9 વિધાનસભા મતદાર વિભાગમાં મુખ્ય નિર્વાચન અધિકારીની કચેરી દ્વારા કુલ 2 LED મોબાઈલ વાન ફાળવવામાં આવેલ છે. આ LED મોબાઈલ વાન જિલ્લાના ગ્રામીણ વિસ્તારો, જ્યાં ઓછું મતદાન થયું છે તેવા બૂથ વિસ્તારો, ગ્રામ્ય પંચાયત, યુનિવર્સિટી કોલેજ, ગામનો ચોરો, એપીએમસી અને રવિવારીય બજારો, મોલ, થિયેટર, તહેવારવાળી જગ્યાઓ, બગીચાઓ, કડિયા મજૂર બજાર સહિતના જ્યાં લોકો એકત્ર થતા હોય તેવા અન્ય સ્થળોએ પણ ભ્રમણ કરી મતદાન અંગે જાગૃતિ આપવાનું કામ કરશે. તેમજ સ્થળ પર ઈવીએમ અને વીવીપેટનું નિદર્શન પણ કરી બતાવવામાં આવશે. LED મોબાઈલ વાનના પ્રસ્થાન પ્રસંગે નિવાસી અધિક કલેક્ટર સીપી પટેલ, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી એચ કે ગઢવી સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
લોકસભા 2024ની ચૂંટણી બાબતે લોકોમાં જાગૃતિ ફેલાવવા માટે ચૂંટણી પંચ દ્વારા બનાસકાંઠા જિલ્લાની અંદર ટોટલ 2 રથ મૂકવામાં આવ્યા છે. ફેબ્રુઆરી એન્ડ સુધી આ રથ જે જે વિસ્તારોમાં ઓછું મતદાન થાય છે, જે જગ્યાએ ગર્દી વધારે રહે છે, એવા વિસ્તારોમાં ફરીને મતદાર જાગૃતિ બાબતના સંદેશો.